મારી પતિ આવી.
એ ભગવાન, કંટાળી ગયા છી, કંટાળી ગયા છી બાપા. ખાવું જાવું ખાવું જાવું એકલું હે ને.
બોલ રહે હો.
નહીં રીવા, હું જૂઠું બોલું છું? તે પપ્પાને કીધું તું ને આવું? ઊભી રહે. તે પપ્પાને
તું દૂધ બોલો છો.
જૂઠ બોલો છો, બરાબર છે.
અરે ભાઈ ગોળી આવું કીધું, બસ તારી કસમ. જીવનમાં શું કરવાનું?
ખાઈ પીને જલસા કરવાના.
બરોબર છે. મગજ કેવું રાખવાનું?
મગજ હાવ ઠંડો, બરફ ચોપડી દેવાનો.
પપ્પા પ્રવચન આપે છે અને મમ્મી દાંત કાઢે છે, બરોબર.
નથી દાદી અંદર કરવાનો.
હવે છે ને હમણાં જો વિડીયો મારી પાસે પડ્યો હશે ને કદાચ, તો હું તમને બતાવીશ.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. મારે તો વેકેશન છે એટલે મારે તો મજા. બા દાદા એમનું કામ કરે, મમ્મી પપ્પા પણ એમનું કામ કરે, હું ને રીવા તો મસ્ત રમીએ. રીવા, તું શું કરે છે?
હું ટીવી જોઉં છું.
ટીવી જોતી હતી?
હમ.
એકવાર ડાન્સ કરીશ? કરીશ ડાન્સ?
કયો?
કરીશ ડાન્સ કોઈ પણ?
હું દેખાડા.
એમને કહી દે, કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં છો?
મજામાં છો?
Good morning.
Good morning.
કેમ આવી? હે, શું કરે છે તું?
બોલ્યા.
બતાવ તો ખરી મને. ચલ, ક્યાં રમતી હતી બતાવ પેલા મને. ચલ હાલ, શું રમતી હતી, કોની સાથે રમતી હતી મને કહેજે હો.
Ball is down.
તો આ ક્રિકેટ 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 આખો દિવસ. તો દિવાળી બા, એટલે દિવાળી બા હું આ દિવાળી બા નો વંશ છે અમારા રમેશભાઈ દિહોરા છે, મારા મમ્મી
Ball નીચે.
થઈ ગયો.
જસુમતીબેન. તો બે માણા અહીંયા સુખ દુઃખની વાતો કરે છે અહીંયા આગળ. અને છોકરાઓ, ભાઈઓ ક્યાં ભાગે છો? એ બોલ લેવા ગઈ, અહીંયા રમે છે. શું વાતો કરતા હતા બે માણા? હે, હસી ખુશીની વાતો કરતા હતા, બરોબર.
હસી ખુશી નહીં, બસ ખાઈ પીને જલસા કરવાના,
તો જીવનમાં શું કરવાનું?
ખાઈ પીને જલસા કરવાના.
બરોબર છે. મગજ કેવું રાખવાનું?
મગજ હાવ ઠંડો, બરફ ચોપડી દેવાનો.
તો આ ઉંમરે શું કરવાનું હોય એવું પપ્પાએ કીધું. તો રોજ પપ્પા આવી એક સારી વાત કરશે તમને વ્લોગમાં, અને મમ્મી એક ધર્મની વાત કરશે. હવે એ મમ્મીનું ધર્મની વાત છે, એ જ્યારે મમ્મી શાંતિથી ઓલું કહેવાય ને કે મંદિર મંદિરની પૂજા અર્ચના કરતા હશે ત્યારે વાત કરશે. તો આવી ગઈ છે ઢીંગલી મારી, કાકે છે
આજે સવારે હું ભજન ગાતા ગાતો મંદિરે ગયો હતો. ભજન ગાતો, શ્રી રામ જય રામ જય જય રામ.
ભૈયા ક્યાં ગયો?
ભાઈઓ નીચે બોલ લેવા ગયો છે બટા, હો ને. તો પપ્પા પ્રવચન આપે છે અને મમ્મી દાંત કાઢે છે, બરોબર. હવે એક શેના દાંત કાઢે છે એ આપણે પછી સાંજે પાછા વાત કરીએ ને ત્યારે વિગતે ચર્ચા કરશું, પપ્પા અમે બેઠા ન હોય ને ત્યારે.
હવે દડો મને સાચવવા આપ્યો છે.
તો હાલો પેલા જોઈ લઈએ કે હવે રાધી શું કરે છે, પછી પાછા મળીએ. કેવા ઝાલા હતા?
આ શું છે?
એવું ઉલટી માટેની દવા છે. હે રીવાન, શું થઈ ગયું તું કેતો ખરી?
ગાલા.
એકવાર આમ જોઈને કેતો, એકવાર કે
ગાલા થઈ
શું થઈ ગયું તું?
દાલા.
તો હમણાં કેટલા દિવસથી રીવાના ઝાડા હતા, તાવ હતો, ઉલટી હતું, બધું હતું, એટલે હમણાં સારું છે ને, એટલે હવે પાછા વિડીયો એના રેગ્યુલર આવશે.
આ શું છે? બ્લા બ્લા. મમ્મી, આ શું છે?
ભાઈ હવે નહીં કરવાનું એવું કાંઈ. મારી દીકી છે, મારી દીકી છો કે મમ્મીની છો?
ચાલા ચાલા ચાલા, કોની દીકી છે?
મમ્મીની છે.
પપ્પાની ના લાડકી દીકી નહીં?
બાકી દીકી નહીં.
તો ગીત સંભળાવી દે હાલ બધાને હાલ.
ભાઈની બેની
નહીં ત્યાંથી નહીં, કોણ હન આવે ત્યાંથી?
એટલે ભાઈની બેની નહીં બટા, ભાઈની બેની નહીં, બીજું બીજું એકાદું.
કોણ? ભાઈની બેની.
ઓલું ઓલું રાંઝણ રાંઝણ સંભળાવી દે.
નાદન નાદન તું ભી ક્યા યાદ રખેગા, તાઈ અંતનું છોડિયા. નાદન તું ભી ક્યા યાદ રખેગા.
લખ સમજ
સમજાવું મિતા.
દિલ સમ. નોટંકી ચાલુ કરી હા.
ચલો ગાઈસ, હવે હું દવા પી લઉં છું, કહી દે.
હવે હું દવા પી લઉં છું.
તું તું ઝટકા કેવી રીતે મારતા શીખવાડ દે, કેમ ઝટકો મારવાનો હોય?
નથી દાદી, આમ ધક્કો ન મારવાનો હોય.
હવે છે ને હમણાં જો વિડીયો મારી પાસે પડ્યો હશે ને કદાચ, તો હું તમને બતાવીશ. એમાં જસી દાદીને મેં એક વિડીયો હતો ને શૂટમાં, હું જસી દાદીને કીધું, જસી દાદી એક શોખ વાળો ઝટકો આપો, તો જસી દાદીએ જે એનો રૂટીન ઝટકો અમારા વિડીયોમાં આવતો એ પ્રકારનો આપ્યો.
બોલી જો,
તો તરત ને તરત જ તે રાધી રીવા બોલી. રીવા શું બોલી હતી જસી દાદીને કહેતા?
દાદી દાદી, આમ ધક્કો ન મારવાનો હોય. આ ધક્કો.
ઓ <laughs> બોલો લ્યો, જસી દાદીને રીવા શીખવાડે છે. આ છે ને મારી માસ્ટર છે નાની, નાના સાહેબ.
મને પતિ આવી ગઈ.
એ ભગવાન, કંટાળી ગયા છી, કંટાળી ગયા છી બાપા. ખાવું જાવું ખાવું જાવું એકલું હે ને.
કોણ કરાવશે?
કોણ કરાવે, મમ્મી કે પપ્પા? પપ્પા મમ્મી, મમ્મી કે મમ્મી?
જઈ એક બાજુ દાંત.
પપ્પા.
અરે પપ્પા મમ્મી કે મમ્મી?
મમ્મી.
કોણ?
હા બસ,
ના એમ નહીં, તને પોટી કરાવવા કોણ લઈ જશે અત્યારે? હે હે,
પપ્પા. પપ્પા.
ચાલો.
પોટી હોય, નાવું હોય, નાઈન કપડા બદલાવાના હોય ને તોય પપ્પા હો.
ના એવું કઈ નહીં.
હા, આજે આવી મને શું કીધું ખબર છે? યાર પપ્પા, તે મને શું કીધું તું? તું નાઈન આવી બાદ પપ્પાને શું કીધું તું તે?
હું કાલી છોડી.
લે
કાંઈ કાળી નથી ઈ નહીં. આજે તને તૈયાર કોને કરી તો તું શું કહેતી હતી? યાર પપ્પા તે મને કેમ તૈયાર ન કરી દીધી, હું નાઈને આવી હતી તો તારે મને તૈયાર કરવી જોઈએ ને, એવું એવું જ કહેતી હતી ને? શું કહેતી હતી? કહેતો એકવાર કે ને.
ના ના.
તો પછી જૂઠ બોલ રહે હો,
નહીં રીવા, હું જૂઠું બોલું છું? તે પપ્પાને કીધું તું ને આવું? ઊભી રહે. તે પપ્પા
તું દૂધ બોલો છો.
જૂઠ બોલો છો, બરાબર છે.
અરે ભાઈ ગોળી આવું કીધું, બસ તારી કસમ, તારે કસમ ખોટી ખાવ. ઊભી રહે ઊભી રહે ઊભી રહે રીવા, હું ચોકલેટ આપું તને.
ખબર ભગવાન જાણે.
તે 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 શું કીધું તું પપ્પાને?
જો જો
કહી દેવાનું ચોકલેટ આપું તને કાલે.
તો
ને નાઈન આવી તું ત્યાં એમ નહીં, તું નાઈન આવી ત્યારે પપ્પાને શું કીધું તું કેતો?
જોજે એને એક બાજુ દાંત કાઢી નાખ્યા.
મારી બેટી ના ના ખરેખર બોલી હતી એવું.
કે ઈ ખોટી વાત છે બધી એટલે.
આજે તારે મને તૈયાર કરવાની હતી, મમ્મીએ મને તૈયાર કરી દીધી, એવું બોલી હતી કે નહીં બટા તું?
તો રોજે મમ્મી જ તૈયાર નથી કરતી બેટા.
તૈયાર એટલે નાઈન આવે તો એને તે લીચ શરીર કોણ?
બે દિવસથી તો હું જ કરી દઉં છું.
Okay, very good girl. હાલો હાલો આપણે દવા પી લઈએ. કીધું હું દવા પી લઉં છું ગાઈઝ.
હું દવા પીવું છું ગાઈસ.
કેમેરામાં કહેવાનું.
ચલો એને કે કાનુ એમ કે હું દવા પીને થોડી વાર સુઈ જાઉં છું,
દવા પીને થોડી વાર સુઈ દઉં છું. હેલ જાગીને મળીએ.
પછી જાગીને મળીએ.
Hello guys.
હવે હું જઈશ કે તો હવે હું
બાય.
Hello guys.
હું હુઈ જઈશ.
પૂછી આપી દે,
હું ગાઈસ.
ભૂમ કરી દે.
હું તને નહીં જોવા દઉં, નહીં જોવા.
પણ તું મોબાઈલ જોવે છે એટલે એ મોબાઈલ જોવે છે.
આ પણ એ ટીવી જોતી હતી તો.
પણ તું મોબાઈલ શું કામ લઈ ગયો હે ને રીવા? એવું થયું ને? શું થયું બેટા કેતો મને?
આ તો જા.
તે કેમ મોબાઈલ લીધો મને કેતો બચ્ચા?
ઓય ઓય, બચી ગઈ.
એક વાત કેતો મને, ક્યાં ગઈ? શું કરવું છે તારે? ક્યાં ગઈ? કેમ રિસાઈ ગઈ? કે મને હાલ હાલ આપું બોલ, હું જોઈશ તારે મને કે હાલે. તો મારી ઢીંગલી રિસાઈ ગઈ છે, કેમ રિસાણી છે એ ખબર નથી. એને આપણે પૂછી લઈએ તું કેમ રિસાણી, કેમ રિસાણી રીવા તું? શું થયું બેટા?
મોબાઈલ જોવા માટે.
એમ કે છે કે ગણિતના ભાઈબંધો આવ્યા છે ને, એ એમ કે છે કે બધાને પૂછો તો શું કે છે બેટા, બધા શું કરે છે?
શું કે છે બધા? શું થયું?
ભાઈ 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 બંધ મને શું બોલવાનું હતું?
માં અરે રે, શું બોલવાનું હતું?
અરે અરે ભૂલી ગઈ?
મારો દીકરો આવી રીતે ખાય, બધા ગંદા કપડા પહેરે.
શું થયું મને કહેતો, શું થાય છે કે શું જોઈ છે?
તાર શું જોઈ છે? શું જોઈ મારા દીકરા?
બધા ભાઈ ભૈયાના ભાઈ બંધોમાં બધો છે ને, તો મને એવો બધો
હા, કેવો મોબાઈલ જોવે છે? કોણ કયા ભાઈબંધો જોવે બતાવ તો મને હાલ તો.
તો બધા બતાય, જા જા.
કયા ભાઈબંધો મોબાઈલ જોવે છે? મોબાઈલ જોવાય કે જે ખીજા છે તું? કેમ બધા તમે બધા મોબાઈલ જોવો છો? તમને બધાને ખબર નથી પડતી? શું કરે છે આ બધા? હે, આ બધા શું કરે છે? તો આ બધા અહીંયા આગળ તડકો છે ને એટલે અહીંયા આગળ આવી અને મસ્તીનો પંખો બંખો ચાલુ કરીને ત્રણેય જણા મોબાઈલમાં ગેમ રમે છે. જો કે હવે વાંક એનોય નથી, તડકામાં રમવા જાય તો ક્યાં જાય? એના કારણે અમારા મેડમ થોડાક રિહાણા છે. રિહાણા છે ને હે મેડમ? થોડીક વાર રિહાઈ ગયા છે કે બધા મોબાઈલમાં ગેમ રમે છે તો તમે મને રમવા કેમ નથી દેતા, એવું જ ને રીવા? તો હવે આમાં શું કરવું જોઈએ કાંઈ સમજાતું નથી. એટલે અત્યારે રીવા થોડીક વાર સુઈ જશે ને પછી પપ્પા મોબાઈલ આપશે, બસ થોડીક વાર હો ને, પ્લીઝ નહીં. ઓલું કેતો ઓલું કેતો શું તમારું બાળક મોબાઈલ જોવે છે? હવે રીવાબેન રિસાઈ ગયા છે એટલે એને થોડીક વાર મનાવી લઈએ પછી પાછા મળીએ. હાલમાં દીકો બસ આવ્યા છે જાગીને એટલે જરાય મૂડમાં નથી ઈ. અને એની ઢીંગલી, ઢીંગલી બેન કહેવાય ને રીવાને શું કહેવાય? શું નામ છે એનું?
ઢીંગલી.
કયું?
ઢીંગલી.
ચિંકી નથી, આ તો પિંકી છે.
ઢીંગલી છે.
પિંકી છે, ચિંકી તો નથી. જા ચા દૂધ પીવાસ ને? હાલ ચા દૂધ પીવડાવી દે. તો મળીએ કે ચા દૂધ પીને?
ના, ખોટલું છું.
હે હે ખોતલું નથી ભાઈ, ખોતલું નથી.
ખોટલું છું. ખોટલું છું.
હાલ ચા દૂધ પીવડાવી દઉં. હાલ.
ચાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાય છે,
ચલો પાણીપુરી ખાવા.
મસ્ત મજાની.
ચણા છે ડબ્બો ભરીને. શું શું કીધું રીવા તે?
ચલો પાણીપુરી ખાવા.
ઈ નહીં, ઓલો રીવા.
ભાઈ તો રીવા કહે છે બધા પાણીપુરી ખાવા. અરે રીવા, તારી સાથે શું દાવ થઈ ગયો તો હમણાં?
પાણીપુરી.
ના, પુની પાની.
ઉની પાણી.
ઉની પાણી, ઉની પાણી થઈ ગયું હતું, ઉની પાણી ખાવી છે. તો ભાઈ ફટાફટ પેલા આનો ઉદ્ધાર કરી દઈએ, પછી પાછા મળીએ.